આ સાથે જ ભવનાથ અને અંબાજી મંદિરો બાદ હવે ગિરનાર ધર્મક્ષેત્રમાં આવેલું અતિ પૌરાણિક ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિર પણ વિવાદમાં આવ્યું છે. ઇન્દ્રેશ્વર મહાદેવના મહંત રામાનંદ બાપુ સામે ગંભીર આક્ષેપો થતા ચર્ચા ગરમાઈ છે. આક્ષેપ મુજબ ભગવા પહેરી સાધુ જીવન જીવતા હોવા છતાં મહંતે ત્રણ લગ્ન કર્યા હોવાનું કહેવામાં આવ્યું છે. આ મુદ્દે રામાનંદ બાપુએ સ્પષ્ટતા કરતા જણાવ્યું કે મારો જન્મ સાધુ સમાજમાં થયો છે અને મારી પરંપરામાં લગ્ન કરવાની છૂટ છે. આક્ષેપો સનાતન ધર્મને બદનામ કરવા માટે થઈ રહ્યા છે. મહંતે વધુમાં જણાવ્યું કે આ મામલે આક્ષેપ કરનાર બન્ની ગજેરા સામે પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. સમગ્ર વિવાદને કારણે ગિરનારના ધાર્મિક વર્તુળોમાં ચકચાર મચી છે.
પહેલાં તો વાત એવી છે કે બની ગજેરાભાઈ કોણ છે એ હું ઓળખતો નથી. મેં વાત સાંભળી છે કે જેતપુરના છે. અગાઉ પણ એને બધા એના વિડીયા ઉતારેલા જ છે, એ આપને બધા એને ખ્યાલ જ છે. અને આ જે વિવાદ આખો ઊભો કરેલ છે એ મારા સગા બેન, એટલે કે આજથી ચાર વર્ષ પહેલાં JUNAGADHની અંદર ભાડે રહેતા. એટલે મારી ચણાકાની જે જગ્યા છે ત્યાં હું બે હજાર ચારથી મહંત છું અને એમ કહેવાય કે મારા પંચગુરુ ગણી શકાય અને હું એમને ગુરુ માનતો. એટલે મારા ગુરુભાઈ જે વિદ્યાનંદજી છે, હમણાં છ મહિના પહેલાં, ચાર મહિના પહેલાં દેવ થઈ ગયા. એમને મને ઇન્દ્રેશ્વર નીચે હોવા જગ્યાથી એમને સ્વેચ્છાએ આ જગ્યાની મને ચાદર વિધિ કરેલ ચવણેશ્વર આશ્રમની અને મને રાખેલ. ત્યારબાદ મારા ગુરુજી બે હજાર સત્તરમાં ઇન્દ્રેશ્વર મહાદેવ ઓફ થયા અને મને બે હજાર આઠમાં એની ચાદર વિધિ થયેલ હોય, જે હેતુથી મેં મારા ગુરુજીને કીધેલું કે ભાઈ આપ ચણાક પણ સંભાળો, અહીં પણ સંભાળો. તો મેં એમ કહેવાય કે હું ચણા જ્યારે ઇન્દ્રેશ્વર મહાદેવ આવતો રહ્યો આજથી બે હજાર સત્તરમાં, ત્યારે મેં ત્રણ વર્ષ ભાડા આપણે એમ કહેવાય કે પગારદાર પૂજારી રાખ્યા હતા. ત્યારબાદ મને એમ થયું કે મારા બંને કોરોનાની અંદર ગુજરી ગયા હતા, એટલે મેં મારા સગા બેન હતા એ હેતુથી મેં દયા કરી અને મારા બેનને ત્યાં ચણાકા આશ્રમ, ચવન આશ્રમને સંભાળવા મેં એમને કીધું હતું. અને મેં બેનને કીધું હતું કે બેન, આપની ઈચ્છા છે કે મારા શિષ્ય બનવાની, તો કાંઈ વાંધો નહીં, આપ ચણાકારો શિષ્ય બની અને આપ અહીં સેવા પૂજા કરો, આપ રહેશો, પણ આપના બંને બાળકો એક પણ અહીંયા નહીં રહે. તો બેનને મારી વાત માન્યા નહીં અને છેલ્લે ઘણા સમયથી મારી સાથે ગેરવ્યાજબી વર્તન અને હમણાં બેથી ત્રણ દિવસ પહેલાં મારા સીસીટીવી કેમેરા, જે મારે ત્રણ ચાર આશ્રમ હોય, હું પોતે મોનિટરિંગ કરતો હોય અહીં બેઠો બેઠો, તો એ કેમેરા તોડી નાખ્યા. ત્યારે હું ત્યાં ગયો આજથી ત્રણ દિવસ પહેલાં, ત્યારે એમ કહેવાય કે મારી ઉપર ગેરવ્યાજબી વર્તન, ત્યાં હું જઈને ગાદી ઉપર બેઠો ત્યારે મેં મારી ઉપર ગેરવ્યાજબી વર્તન કર્યું અને મને કીધું કે તમે આવા બાઉન્સર લઈને આવો છો અને આ પોલીસને લઈને આવો છો અને આમ તેમ. મેં કીધું ભાઈ મારે હું મહંત છું, મેં કોઈને ચાદર વિધિ કરી નથી, તો હું મારી જગ્યા છે તો હું આવી શકું છું. ત્યારબાદ મારી સામે ગેરવ્યાજબી વર્તન કરતાં હું એને પકડવા ઊભો થયેલ તો એ એમ કહે છે ઢીકાપાટું. મેં કંઈ ઢીકાપાટું કરેલ નથી, હું માત્ર મારી સગી બેનનો દીકરો હોય અને મેં જેને નાના મોટા કર્યા હોય એ આખા જગત જાણે છે અને એ ભાડે રહેતા એને કોઈ આશરો નહોતો એ પણ આખું જગત જાણે છે.